રાજકોટમાં શહેર પ્રમુખ મુકેશ દોશી આપ્યું છે ખાસ નિવેદન. મનપાના ડેપ્યુટી ઇજનેરોના રાજીનામા મામલે તેઓએ નિવેદન આપ્યું છે. ટીઆરપી અગ્નિકાંડ અધિકારીઓએ રાજીનામા આપ્યા છે. વ્યક્તિગત કારણો, જવાબદારી, વધુ પડતું કામનું ભારણને કારણે તેઓએ રાજીનામું આપ્યું છે. પદાધિકારીને છાવરવા કે ભયના લીધે અધિકારીઓએ રાજીનામું આપ્યું હોય તેવું શક્ય નથી. સંસદ સભ્યો અને ધારાસભ્યોને સાથે રાખીને સરકારમાં રજૂઆત કરવામાં આવશે. ખાલી જગ્યાઓ તાત્કાલિક અસરથી ભરવામાં આવે તેવું નિવેદન મુકેશ દોશીનું સામે આવ્યું છે.
આ બાબતે એવું ચોક્કસ કહીશ કે રાજકોટ મહાનગરપાલિકાની અંદર ટીઆરપી કાંડ પછી ઘણા બધા અધિકારીઓએ રાજીનામા આપ્યા છે, એ બાબત સાથે હું સહમત છું. પણ રાજીનામું આપ્યો એની પાછળના કારણો અનેક હોઈ શકે, એના વ્યક્તિગત કારણો પણ હોઈ શકે, એમની વ્યક્તિગત કૌટુંબિક જવાબદારીનું કારણ પણ હોઈ શકે, વધુ પડતું કામનું ભારણ પણ હોઈ શકે, અથવા અન્ય કોઈ જવાબદારીને કારણે પણ રાજીનામું આપ્યું હોય એવું માનવાનું મારું કારણ છે. મહાનગરપાલિકામાં કોઈ પદાધિકારીને છાવરવા માટે અથવા ભયના ઓથાર નીચે કામ કરતા કરતા બીકને કારણે કોઈ અધિકારીએ રાજીનામું આપ્યું હોય એવું આજ સુધીમાં શક્ય નથી. ભારતીય જનતા પાર્ટી, ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકાની જ્યારથી સ્થાપના થઈ ત્યારથી આજ સુધીમાં 50 વર્ષના ઇતિહાસમાં 45 વર્ષ રાજકોટ મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીનું શાસન રહ્યું છે. રાજકોટને હરિયાળું બનાવવા માટે, રાજકોટને રળિયામણું બનાવવા માટે અમારા ભારતીય જનતા પાર્ટીના અનેક વરિષ્ઠ કાર્યકર્તાઓએ દિવસ રાતની મહેનત કરી છે.